નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને ખબર છે મિત્રો, ગુજરાતની અંદર અત્યારે છેલ્લા 3 દિવસથી એટલો વરસાદ પડી રહ્યો છે ત્યારે જે મોટા મોટા ડેમો છે ભરાઈ ગયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કે આ છે કે મોટા મોટા ડેમોમાં જે પાણી જે ભરાઈ ગયું છે ત્યારે આજુબાજુ ગામડાઓ જે ખાલી પણ કરવામાં આવી રહ્યા છે. જે આ મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ વિડીયો હશે સૌથી પહેલાં તમારા સુધી હું પહોંચાડતો હોઈશ. તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. અત્યારે વાત કરવામાં આવે તો રાજ્યમાં જે છેલ્લા 3 દિવસથી જે વાવાઝોડા સાથે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે ત્યારે જે ડેમની નજીકના જે ગામડાઓ છે અત્યારે જે તંત્ર દ્વારા મૂકી દેવામાં આવ્યા છે અને જે ખાલી કરવામાં આવી રહ્યા છે. કેમ કે જે કે દાંતીવાડા ડેમ છે જેવા આવા મોટા મોટા ડેમો જે છે એ ભરાઈ ગયા પાણી હોવાના જે સમાચાર આપણને વહેતા મળ્યા છે. જે આ મિત્રો, વાત કરવામાં આવે તો ખરેખર મિત્રો, અત્યારે જે વાવાઝોડા સાથે જે ખૂબ જ વરસાદ જે પડી રહ્યો છે, જેમ કે તમે સ્ક્રીન પર આ બાજુ તમને બતાવી દઉં. પહેલાં તો બ્રેગ્રામ જોઈ શકો છો, જે વરસાદ જે છે એ અહીંયા પણ વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે ત્યારે તમારા સુધી હું વિડીયો બનાવી રહ્યો છે કે ભાઈ અત્યારે તમે જોઈ શકો છો. કેમ કે ખરેખર મિત્રો, આપણે કામ સિવાય બહાર ના નીકળવું જોઈએ, કેમ કે અત્યારે વાવાઝોડું પણ ખૂબ જ ચાલી રહ્યું છે અને અત્યારે જે મોટા મોટા જે ડેમો છે, જે દાંતીવાડા જે ડેમ છે જે બનાસકાંઠાની અંદર આવ્યો છે, એની આજુબાજુ ગામડાઓ પણ ખાલી કરી દેવામાં આવ્યા છે અને પાણી જે બહાવ છે તે વધી રહ્યો છે અને જે સખત જે દરવાજાઓ પણ ખોલવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે એવું કોઈ બન્યું ના હોય કે આખા ગુજરાતની અંદર કયા જિલ્લામાં વરસાદ ના હોય એવું ના બની શકે, કેમ કે અત્યારે બધી જ જગ્યા પર વરસાદ જે ખૂબ જ પડી રહ્યો છે. તો ખરેખર મિત્રો, આપણે કામ સિવાય ઘરની બહાર ના નીકળવું જોઈએ, જેથી કરીને ના બનવાની દુર્ઘટનામાં આપણે શિકાર બની ના શકીએ. જી હા, આજની વિડીયોની અંદર બસ આટલું જ.